જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આપણે જવાનું છે બહારગામ, તો લાયલ બ્લોગમાં બન્યા રહેજો. બોલતા બોલતા ભૂલી જવાય જ છે. કહો તમે, આ બાટલોને તૈયાર થઈ ગયું. અમારા બાટલો ભરાવવા માટે ગેસનો બહાર જવું પડે છે. તો બહુને બધા તૈયાર થઈ ગયા, તો બ્લોગમાં બન્યા રહેજો. તો અમે ઘરે આવી ગયા છીએ ગામડામાં અને જોઈ શકો છો તમે, આ વરિયાળી જે હતી એ કમ્પ્લીટ થઈ ગયું બધું, ખેડાઈ બેડાઈ.
પેલું અંદર ડુંગળી પડી જોજે હોય તો મોંધો.
અને આ જુઓ, જમવાનું બનાવવાનું છે, મમ્મીને નથી ઘરે, તો આ શાક સમારી રહ્યા અને મેં લોટ કાઢ્યો હો બોધવા માટે. બબુ, તું શું કરે? હા.
હો હો કાઢો.
હા, બબુ કોક કરે. હા, અને તું શું કરે? મસ્ત મજાની કેરી આવી હા, લીંબુ આવ્યા મસ્ત.
એનો ડુંગળી વાળી મેલે.
અમારે લીંબોળીઓ છે, જો આ લીંબોળીઓ. હા, અને આ ચૂલો બનાવીને મેં કયો, જુઓ, ઘરે બનાવ્યો ચૂલો.
બટ્ટો બટ્ટો નહીં પણ.
ઓર્ડર આપજો તમારા લોકોને બનાવવો હોય તો. લોકોને સરસ મજાની મજા આવી ગઈ રમવાની રેતમાં. રેત આજ પહેલી વખત જોવો એટલે ઘરે રેત હોય નહીં એટલે રમવાની. જુઓ, તડકોય લાગતો નહીં. તો ચલો તાના આપણે લોટ બાંધી અને જમવાનું બનાવીને પછી મળીએ.
બે
તમે આવી ગયું છે અમારું મહેસાણા શહેર, જોઈ શકો છો. અમે બાટલો ભરાવા જવાના બધા મસ્ત પીપળા કેવું લાગ્યું Pinu?
મજાના મળતા હતા અહીંયા.
શું આ?
અને બધું હોલસેલ ભાવે ખાટલા ને બધું અહીંયા મળે હ.
ક્રીમ રોલ નકશું જેવું આમ મસ્ત.
તો લેવું હોય તો તમારે મહેસાણા પહોંચી જજો. જુઓ, આ રીતે એના સારા છે રાખે.
હા, બબુ કેવું આ બેટા?
અને પછી કોન બોન ખાઈ લીધા, આઈસ્ક્રીમ, અને મોજ કરતા હતા છોકરાઓ.
મસ્ત. હા, ગમી ગયું બબુને. ચલો ચલો, બધા ખુશ ખુશ થઈ ગયા ક્રીમ રોલ ખાઈને, બહુ મસ્ત હતા.
એના મુખે જો મોઢે છે. પાલું કહું તો વાપરતી નહીં. બીજા પાવચી નાખી ને પાવચી નહીં નાખી. નાખવાની ચોરાઈને.
બંધ છે ના કરવું.
બહુ.
દુકાનથી દુકાન મૂકી લીધી છે અને પછી જતો અને મોટો મારે માટે લેવા માટે.
પાછા વળી ગયા છે. આ અમારું ગામ છે. મેં પહેલાંની વીડિયો નાખેલી બધું સંતરામનો. પહેલાંની વીડિયો નાખેલી અમારું. ગામ આવી ગયું છે. શેર છે. મસ્ત દુકાન બજાર જેવું છે. તો આની પણ હું વીડિયો આખી નાખીશ અમારા ગામની, તો તમે જોજો બજાર અમારું. બહુ મોટું છે. મેલડીમાનો મહેલ છે પાછળ. મલ્હારરાવનો મહેલ છે, જોવાલાયક છે. સાતમાનું મંદિર છે મેલડી માતાનું. બહુ મસ્ત કહાની છે. તમે તમારી સાથે શેર કરીશ. તમે જોઈ શકો છો, બધો મુસલમાનનો એરિયો છે બધો. તો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આગળ બતાવીએ. Bye bye. આ મારી સ્કૂલ છે.